જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે અશોકસિંહને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મેસી ટ્રેક્ટર, બોનટ નવું, રેડિએટર નવું, વોટર પંપ નવો, સીટ નવી, લાઇટો નવી, વુડ નવું, ટાયર સાઠ ટકા, એન્જિન સાઠ ટકા, પાર્સિંગ પૂરું. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલ બે હજાર બે, ટાયર સાઠ ટકા, કિંમત એક લાખ એકતાલીસ હજાર, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જય ભવાની હોટલ, માધાપર ચોકડી, રાજકોટ જોવા મળશે. ટ્રેક્ટરના માલિક અશોકસિંહનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક્ટ કરી શકો છો.